જય જવાન જય કિસાન મિત્રો હું આપનો મિત્ર ઈસુદાન ગઢવી મિત્રો ખેડૂતોને ચારે ખરાબ છે ઉપરથી આપણે રાત દિવસ મહેનત કરીએ અને ઉપર આપણે નીચે ધરતીની જેમ ભગવાન પણ રૂઠે છે કમોસમી વરસાદ થાય માની લો કે ત્યાં બચાવીને માલ જો એપીએમસી માં લઈ જઈએ તો કરદા કરવામાં આવે ત્યાંથી કટકીઓ કરવામાં આવે કડ કરવામાં આવે ચારે બાજુ થી લૂંટ ચલાવવામાં આવે છે ખાતર બિયારણ મોંઘુ કરી દીધું આ બધા પ્રશ્નો છે ને એ પ્રશ્નો માટે આપણે ધીરે ધીરે એક થઈ રહ્યા છે ખેડૂત જે ખેડૂત વિરોધી છે એને આ પેટમાં તેલ રેડાયું છે તમે જો બોટાદમાં એક થયા હજારો ખેડૂતો ભલે રાજુ કરપડાન પ્રવીણ રામશેઠના નેતાઓ જેલમાં જવું પડ્યું ગુજરાતમાં કરદા પ્રથાની ચર્ચા ચાલુ ખેડૂતો જાગૃત થયા ખેડૂતો અમારા કેમ નહી આ બધા મુદ્દાઓને લઈને કિસાન મહાપંચાયત એમાં એક લાખ થી વધુ ખેડૂતો આવ્યા જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીને એક લાખ ખેડૂતો આવ્યા ઈ ખેડૂતોએ સાબિત કરી દીધું તો સરકારે ઝૂકવું પડ્યું એક થયા તો ત્યારે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે તમારા હક અને અધિકારો માટે અમે લડીશું લડવા અમે તૈયાર છીએ અમે નિમિત્ત બનીશું પણ જીત ત્યારે જ મળશે જ્યારે આપણે એક થશું તો

એ લોકો આપણે નહીં આવીએ એકઠા ન થઈએ પહોંચીએ નહીં એવા બધાય પ્રયાસ કરશે પણ મિત્રો આ યુદ્ધ લાંબુ છે અમે લડવા માટે તૈયાર છીએ પણ આપણે જીત ત્યારે જ મળશે જયારે આપણે સૌ એકઠા થશું અને ખેડૂતો માટે આપણે એક નહીં થઈ શકીએ તો આપણે આ જે લૂંટ છે ને ક્યારે બંધ નહીં કરાવી શકીએ તો મારી વિનંતી છે આવતીકાલે નવ તારીખે ભાણવટ પાટિયા ભાણવટ પાસે ત્રણ પાટિયા પાસે બપોરે ત્રણ થી સાડા ની વચ્ચે

અ પરેશ ગોસ્વામીજી આવશે બધા નેતૃત્વ આવશે ખેડૂતોનો જે અવાજ ઉઠાવે છે તો આપ સૌને ફરીથી આમંત્રણ પાઠવું છું બધા લોકો બે કલાક કામ મૂકીને પણ પધારજો જોય એવી વિનંતી છે જય જવાન જય કિસાન